સવારમાં ગરમા ગરમ જો આ નાસ્તો મળી જાય તો ખાવાની કંઈક મજા જ અલગ છે અને બાળકોને ટિફિનમાં પણ ખાવાની મજા પડી જાય. 10 જ મિનિટમાં બની જાય એવો આજે આપણે નાસ્તો બનાવવાના છે. આજે આપણે બનાવીશું બાજરીના લોટના ચમચમિયા. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર 1.5 કપ બાજરીનો લોટ લેવાનો છે. ત્યાર પછી એની અંદર હવે આપણે લેવાની છે અડધા કપ જેટલી મેથીની ભાજી અને અડધા કપ જેટલા ધાણા. બંનેને પાણીથી ધોઈ લેવાના છે, સમારીને લીધા હતા. પાણી કાઢી અને બધું જ આની અંદર ઉમેરી દેવાની છે, ભાજી અને ધાણા. પછી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની છે અને મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી પછી આની અંદર આપણે અડધા કપ જેટલું દહીં ઉમેરવાનું છે. દહીંની જગ્યાએ છાશ પણ ઉમેરી શકો છો. અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. થોડુંક અડધા કપ જેટલું પાણી ઉમેરી બધું મિક્સ કરીશું. પછી જરૂર પડશે એમ એમ પાણી ઉમેરવાનું છે. મેથીની ભાજીની જગ્યાએ તમે પાલકની ભાજી પણ યુઝ કરી શકો છો. તો ફરીથી મેં અડધા કપ જેટલું પાણી લઈ લઈશ અને ફરીથી મિક્સ કરી લઈશ, જેથી બેટર એકદમ પરફેક્ટ થઈ જાય. અને હા, હજુ સુધીને gujarati kitchen YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીં આગળ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે એક ચમચી આની અંદર ઈનો ઉમેરવાનો છે અને એની અંદર એક ચમચી જેટલું પાણી ઉમેરી દો, જેથી ઈનો જે આપણો એક્ટિવેટ થઈ જાય અને સરખી રીતે જે ખીરું છે આપણું એની અંદર બરાબર મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો, એકદમ ફ્લફી આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે એક નોનસ્ટિક તવી લઈ લેવાની છે. તો તમારી પાસે નાના નાના પેનકેકના જો પેન આવે છે એવું હોય તમે એમાં પણ બનાવી શકો છો. તો અહીં આગળ તમારે આ રીતનું નાનું નાનું ચમચમિયા ઉતારી લેવાના છે. બહુ વધારે પતલા નથી કરવાના અને બહુ થીક પણ નથી કરવાના. તો બસ એક ચમચો આ રીતે ગોલ કરી લેવાનો છે. ઉપરથી તમારે તલ એડ કરી દેવાના છે અને ત્યાર પછી થોડુંક તેલ કાં તો તમે પછી ઘી યુઝ કરી શકો છો. તો અહીં આગળ મેં તેલનો યુઝ કર્યો છે, પણ તમે ઘીનો પણ યુઝ કરી શકો છો. બહુ વધારે તેલ નથી ઉમેરવાનું. તો ખૂબ જ ઓછા તેલમાં પણ આ નાસ્તો બની જાય છે. તો થોડુંક નીચેથી શેકાવા માંડે એટલે તમારે એને પલટાવી લેવાનું છે. એકદમ હળવા હાથે તમારે એને પલટાવવાનું, જેથી એકદમ ઇઝીથી એ પલટાઈ જાય અને તૂટી પણ ના જાય. તો તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછી મિનિટમાં આ નાસ્તો બની જાય છે અને બાળકોને ટિફિન માટે તો એકદમ બેસ્ટ નાસ્તો છે, હેલ્ધી છે. શિયાળામાં તો ખાસ બાજરી તો ખાવી જ જોઈએ. તમે આ રીતે અલગ અલગ નાસ્તો બનાવીને બાળકોને ખવડાવી શકો છો. તો બંને બાજુથી એકદમ સરસ આ રીતે ક્રિસ્પી થઈ જાય એટલે તમારે સમજી લેવું કે એકદમ સરસ આ શેકાઈ ગયું છે અને ખાવામાં એકદમ આ ફ્લફી અને સોફ્ટ છે. તો છે ને એકદમ સિમ્પલ રેસીપી. તમે આને ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ, દહીં સાથે, ઇવન તમે ચા સાથે પણ ખાશો ને તો ખૂબ જ મજા આવશે. તો તમારે આ જ રીતે બધા ચમચમિયા બનાવી લેવાના છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, gujarati kitchen YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.